નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિતેશભાઈ પઢિયાર, સામાજિક કાર્યકર્તા. આજે આપણે કરાડ થી અવિદ્યાને જોડતો જે રસ્તો છે, ત્યાં કરાડની પાસે આવેલું જે ગઢનારું જે બ્રિજ હતું, એ બ્રિજનું નવીનીકરણનું જે કામ ચાલી રહ્યું છે એ કામ જોવા માટે આવ્યા છે. સ્થાનિક લોકોની એવા મારી પર ફોનો આવેલા છે કે આ નારામાં કંઈક ને કંઈક જગ્યાએ મટીરિયલ બાબતે કે કંઈક ને કંઈક રીતે ટેકનિકલ રીતે આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો તેનું આપણે લાઈવ વિડીયોની અંદર આ જોઈ શકીએ છીએ. જે કોઈ પણ એજન્સી આ કામ લઈને બેઠી હોય એને બસ ખાલી મારે એટલું જ જણાવવાનું છે કે આ જે પુલ છે એ પુલ લોકોના ટેક્સના પૈસા બની રહ્યો છે અને આ પુલને બનવામાં જેટલા વર્ષ લાગ્યા છે ને એટલા વર્ષની કદાચ એમની ઉંમર પણ નહીં હશે દીધેલું છે. મને થયા છે તેત્રીસ વર્ષથી તો મેં આ પુલને જ જોઉં છું અને ફરીવાર આ નવીનીકરણ આપણા સ્થાનિક એમએલએ રીતેશભાઈ વસાવાના એનાથી થયું છે કંઈક ભલામણથી, એ બદલ એમને આભાર વ્યક્ત કરીએ છીએ. પણ કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ ના રહી જાય, આ પુલની અંદર ખર્ચાયેલા જે લાખો કરોડો રૂપિયા છે એ વ્યર્થ ના જાય, એના માટે આ દેખરેખ રાખવી ખૂબ જરૂરી છે. અને આ કોનું કામ છે? આજે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, પીડબ્લ્યુડી ના જે અધિકારીઓ છે, એ લોકોએ બોલા એ બોલા એ લોકોનું છે. હવે આજુબાજુના ગામમાંથી ફોનો આવ્યા હતા આપણને કે મટીરિયલમાં કંઈક શંકાસ્પદ આ લોકોને લાગી રહ્યું છે. સ્થળ પર હમણાં કોઈ પણ મકરદમ કે એ દેખાતા નથી, પણ ફેસબુક લાઈવના માધ્યમથી હું જે સિટિંગ એમએલએ છે ઝઘડિયાના રીતેશભાઈ વસાવા, તેમને ખાસ કરીને કહીશ કે આ લોકો જે પ્રમાણેની કામગીરી કરી રહ્યા છે એ કામગીરી સારી જ છે, પણ આની દેખરેખ કોણ રાખશે સાહેબ? ઉત્તમ ક્વોલિટીનું મટીરિયલ વપરાયેલું છે કે નહીં, સિમેન્ટ સારી છે કે નહીં, રેતી કયા ગ્રેડની વપરાયેલી છે, કપચી છે તો કપચી કયા ગ્રેડની વપરાયેલી છે, આ તમામ વસ્તુઓનું ધ્યાન આપણા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ, અધિકારીઓએ અને ગ્રામજનોએ પણ રાખવાનું હોય છે. ગ્રામજનોના ફોનો અમારી પર જો આવી શકતા હોય તો અધિકારીઓ અને જે સિટિંગ એમએલએ છે તે લોકો પર કેમ નહીં? કાં તો એ લોકો હવે એમનું સાંભળતા નથી એટલા માટે એ લોકોએ અમારી જેવા સામાજિક કાર્યકર્તાઓને કહેવું પડે, યા તો પછી એ લોકો કંઈક ને કંઈક એમની ટેક્સના પૈસા જે એમને સુવિધા માટે જે બનાવે છે તેમાંથી કંઈક ને કંઈક એ લોકોની સામે સવાલ પૂછતા ડરતા હોય એવું લાગે.
જો કે પુલની હાઈટ ચાર ફૂટ ઉપરની વાત હતી એટલે એ બરાબર છે, એક્ઝેક્ટ ચાર ફૂટ આ લોકોએ ઉપર લીધેલું છે. પણ આના જો બાંધકામની અંદર થોડી પણ જો ગડબડ આવી તો આ જે લાખો કરોડો રૂપિયા જે ગ્રાન્ટો આની પછાડી ખર્ચી છે એ કદાચ વ્યર્થ જઈ શકે. પણ I hope કે હવે પછી આ વિડીયોને એટલો બધો શેર કરો કે આવા ઇન્ટરનલ ગામોના જે રોડ રસ્તાઓ બની રહ્યા છે ને તેની જે ચોકસાઈ ને તેની જે ક્વોલિટી છે એ ક્વોલિટી પણ સારી રીતે જળવાય નહીં. આ ભાઈની ઉપર અમે આપણે કોઈ આજે એલિગેશન તો નથી લેવા માંગતા, પણ I hope કે આ વિડીયો એના સુધી પહોંચે અને આની અંદર જે કોઈ પણ આ સળિયા બળિયા બાબતે હોય, કેટલા એમએમના સળિયા વાપરવાના છે એની પણ આપણે એ લોકોની પાસેથી સરકારી પરિપત્ર પ્રમાણે ઇન્સ્પેક્શન કરીશું. આજે હમણાં અહીંયા કોઈ દેખાતું નથી, હું બીજા કામથી બહાર જતો હતો પણ જોયું માટે લાઈવ થઈ ગયો છું. તો જે મકરદમ જે કોન્ટ્રાક્ટર છે એને એ જ કહેવું કે ટકાવારી વેચવાના ચક્કરમાં ક્વોલિટીની સાથે કોમ્પ્રોમાઇઝ બિલકુલ નહીં થવો જોઈએ. જો કે અગાઉ પણ મેં એમને આ જ વાત કરી હતી અને એમને જણાવ્યું હતું કે ના, એવું કંઈ પણ નથી, પણ મને ખબર છે ટકાવારી કઈ કઈ વેચાય છે. તમે મટીરિયલની અંદર જુગાડ કરો, તમે સિમેન્ટમાં જુગાડ કરો, તમે રેતીમાં જુગાડ કરો, તમે કપચીમાં જુગાડ કરો, કઈ કઈ જુગાડ ચાલે તો બધા અમે સારી રીતે જાણીએ છીએ. પણ છતાં પણ એ જ વાત કહીશ કે આ પુલને જો પાંચ વર્ષની અંદર કંઈ પણ તકલીફ ના થવી જોઈએ, અને થઈ તો તકલીફો તમને ઊભી કરી દેશે. કેમ કે અમે ગ્રામજનો બધા ભેગા મળીને આ પુલની જો થોડી પણ ગડબડ ગોટાળા લાગ્યા તો જિલ્લા કલેક્ટરશ્રીને અને વહીવટી તંત્રને આના વિશે જાણ જરૂર કરીશું. એટલે આજે સળિયા છે, આપણે આ ઘર નથી બનાવવાનું અને વર્ષો વર્ષ સુધી આ પુલને ચલાવવાનો છે. મેં કીધું ને કે પાંત્રીસ વર્ષો થઈ ગયા આ રસ્તો બન્યાને કે આ પુલ બન્યાને. હવે એવું માન લો કે આ બન્યા પછી પચીસ વર્ષમાં બીજો પુલ નહીં બને, માટે આ પુલની જે ચોકસાઈ ને ગુણવત્તા છે એ એક્ઝેક્ટ જળવાઈ રહે એવું જ લાગે છે. અહીંયા જ ફિનિશિંગના લોચા છે. આવી જે સાઈટો આપણે ચાલુ કરી છે તો એ સાઈટોની ઉપર યોગ્ય કામ થઈ રહ્યું છે કે નહીં, કેટલા એમએમના સળિયા હોવા જોઈએ, કેટલા એમએમના આ લોકોએ વાપરા છે, ફિનિશિંગ શું છે, આ તમામ વસ્તુઓ આ લોકો ધ્યાન દેખરેખમાં લઈ એવી જ સામાજિક કાર્યકર્તા તરીકે અને બાવીસ લોકસભાના ઉમેદવાર ભરૂચના તરીકે મારી.
તંત્ર, વહીવટી તંત્રને અને સ્થાનિક સિટિંગ એમએલએ ને ખાસ કરીને વિનંતી છે કે સાહેબ, ખાલી રીબીનો કાપવાથી કંઈ નહીં થાય, પણ આની ગુણવત્તા કેટલી છે એ પણ આપણે જોવી જોઈએ. થોડા સમય પહેલા અસાથી લઈને માલસર સુધીના રસ્તાની પણ રિબીનો કાપી હતી, પણ એની હાલત હમણાં શું છે તે આપણે જોઈ રહ્યા છે. એટલે આ રિબીનો કાપવા કરતા જનતાના પૈસે સરકાર તમને ગાડીઓમાં ડીઝલ પુરાવા માટે પૈસા પણ આપે છે, તો એ ડીઝલનો જરાક યોગ્ય જગ્યાએ સદુપયોગ થાય, યોગ્ય જગ્યાએ વિઝિટો કરવામાં આવે એવી વિનંતી છે. જય માતા.